બીલીપત્ર ચડાવવાના ફાયદા. શાસ્ત્રોમાં કહેવાયું છે કે ભગવાન શિવને બીલીપત્ર અતિ પ્રિય છે. પરંતુ શું તમે જાણો છો કે બીલીપત્ર ચડાવવાથી માત્ર ધાર્મિક નહીં, પણ વૈજ્ઞાનિક અને આરોગ્યલાભ પણ થાય છે? આજના વિડીયોમાં આપણે જાણશું કે શા માટે બીલીપત્ર ચડાવવું જોઈએ અને તેનો શરીર તથા માનસિક સ્વાસ્થ્ય પર કેવો અસરકારક પ્રભાવ પડે છે. શાસ્ત્રો પ્રમાણે બીલીપત્ર ચડાવવાથી ભગવાન શિવ પ્રસન્ન થાય છે અને ભક્ત પર તેમની કૃપા બની રહે છે. એવું પણ માનવામાં આવે છે કે તે પાપોનો નાશ કરે છે અને શુભ ફળ આપે છે. બીલીપત્ર એ એક ઔષધિ છે જે અનેક તત્વોથી ભરપૂર છે. તે આપણા શરીર માટે ફાયદાકારક છે, ડાયાબિટીસ, હૃદયરોગ અને પાચનતંત્ર માટે ઉત્તમ છે. આ પાનમાં રહેલા ઔષધીય તત્વો માઇક્રોબાયલ ઇન્ફેક્શન દૂર કરે છે. બીલીપત્ર ચડાવવાથી આપણા મનમાં શાંતિ અને સકારાત્મક ઉર્જા પ્રવેશે છે. તે આપણા આસપાસના નકારાત્મકતાને દૂર કરે છે અને સારા વિચારોનો પ્રવાહ લાવે છે. હંમેશા યાદ રાખવું કે બીલીપત્ર સ્વચ્છ હોવું જોઈએ અને ક્યારે પણ ફાટેલું અથવા કીડાદોષિત પાન શિવલિંગ પર ચડાવવું નહીં. તો મિત્રો, જો તમારે શિવજીની કૃપા મેળવવી હોય, આરોગ્ય લાભ અને મનની શાંતિ મેળવવી હોય, તો શિવલિંગ પર શ્રદ્ધાભાવે બીલીપત્ર અર્પણ કરો. હર હર mahadev. વિડીયોની અંતમાં લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવા માટે વિનંતી. Dash dash dash. આ સ્ક્રિપ્ટની મદદથી તમે આકર્ષક અને ગહન સમજણ આપતો વિડીયો બનાવી શકો. જો તમને અન્ય કોઈ ખાસ વિઝ્યુઅલ એલિમેન્ટ્સ જોઈએ હોય તો જણાવો.